નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના કુંભારવાડા કાશ્મીરી કોટર પાસે પાણીના પ્રશ્નને લઈ લોકો ત્રાહિમામ, રોડ રસ્તાઓ કર્યા બંધ. ભાવનગર શહેરના કુંભારવાડા કાશ્મીરી કોટરમાં મામા ડેરી પાસે પીવાના પાણી ના મળતા અને મળે તો ડહોળું પાણી મળતા લોકોએ ત્રાહિમામ થઈ રોડ રસ્તાઓ જામ કર્યા હતા. અને ત્યાંના લોકોએ એવું પણ જણાવ્યું કે જો પાણી ચોખ્ખું નહીં મળે તો મતદાન પણ કરવામાં નહીં આવે. હવે જોવાનું એ રહ્યું છે કે શું આ લોકોને પીવાનું પાણી મળશે. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
તમારી ઉંમર કેટલી છે?
60.
તમારું નામ ને વિસ્તાર?
મારું નામ હસીનાબેન, 60 વર્ષ ઉંમર મારી, બરોબર છે. હવે આખી રાત હું જાગું છું. સાબુથી અમને જોતા હોય પાણીવાળાને, કોઈને કદાચ અધિકારને તો આવીને પૂછી જોવે કે આ ડોસી સાચું બોલે છે, ખોટું બોલે. હું સાબુથી આપી દઉં એમને કે નહીં સાચું. રાતના 3 વાગે જાઉં, હું પૂછું કે બધા સારું પાણી આવે તો કે નહીં સારું પાણી આવે તો હું એ લઈને ઠેઠ નાળું વટીને એ ભરવા જાઉં. હવે મારી ઉંમર છે પાણી ભરવાની.
કેટલો કિલોમીટર થાય છે નાળું વટીને?
એ તમે જોઈ લો બરોબર, હે?
કેટલું હાલવું પડે છે નાળું વટીને?
હાલવું પડે એટલે ઘણું હાલ, લગભગ કિલોમીટર જેટલું છે. હવે મારી માથે હેલ આવે કે ન આવે, ડોક મારી કેમ થાય છે? એ તમે જોઈ જોજો પેલા વિડીયોમાં કે ડોક મારી કેમ થાય છે એ જોઈ લેજો.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
કેટલી મારી ઉંમર છે, 60 વર્ષ ઉપરની ઉંમર હશે, પણ મારથી
તમારી માંગ શું છે?
પાણી ચોખ્ખું આપો, અમારે એ જ વિનંતી છે, બીજી કાંઈ વિનંતી નથી. તમે કયો તો અમે પાણી જો અમે આપી, તમે સારું તો અમે મત આપશું, નગર પછી નહીં મત આપી. બસ આ મારી જ વિનંતી છે, બસ આટલું તમને કહું છું કે.